તો હેલો ગાઈસ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજે હું અને મારા ભાઈબંધો જઈએ છીએ રામાપીરના મંદિરે. તો આજે બીજ થઈ છે, તો તમે જોઈ શકો છો. તો આ છે ભૂલિયો. તો ભૂલિયોને અમે બધા જઈએ છીએ. તો જોઈ શકો શૂન્યો, કિશન્યો. તો હવે વટલા ગામથી અમે નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ. તો તમે બ્લોગ તો તમે જોતા રહેશો આગળ. તો જો, તો આ બધા વાતો કરે છે, તમે જોઈ શકો છો. તો જઈએ છીએ અમે. ઓકે, તો જોઈ શકો છો તમે. હમ તો અમે ચુડેલ માતાની બહાર આવી ગયા છે. તો આગળ ચુડેલ માતાનું મંદિર હતું, એ તમે જોઈ શકો છો. તો નૈનપુર ચોકડી આવી ગયા છીએ અમે. તો માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. તો હવે હું અને મારા મિત્રો બધા જશે, તો તમે જોઈ શકો છો. તો ચલો, તો શૂન્યને ભૂલે પાછળ આવે છે, એ તમે જોઈ શકો છો. તો બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી કહેજો. તો ગાઈસ, જોઈ શકો છો તમે. તો આવી ગયા છે રામાપીરના મંદિરે. તો જોઈ શકો છો, મેરો ભરેલો છે. તો હું, કૃષ્ણ, ભૂલ્યો અને શૂન્ય જે છીએ. તો તમે પણ આવી જાઓ નૈનપુર ચોકડી રામાપીરના મંદિરે. બીજ ભરી છે, તમે જોઈ શકો છો. રામાપીરની બીજ છે, તો પબ્લિક તો બહુ હોય છે, તમે જોઈ શકો છો. તો રામાપીરના તમે દર્શન કરી લો. જય રામાપીર.